ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે અંકલેશ્વર બાબરનાથની ચાલમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીની રૂપિયા બાર લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ તમામ પોલીસ સ્ટાફને નશાનો કારોબાર પર નેસ્તો નાબૂદ કરવા સૂચના આપી હતી. ભરૂચ S O G P I A A Chaudhary, P I A H છૈયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર ઓમકાર ટુની સામે ન્યૂ સિટી કોમ્પ્યુટરની પાછળ બાબરનાથની ચાલમાં ડ્રગ્સનો વેપલો કરાતો હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે એસઓજીએ રેડ કરતા ત્રણ આરોપીઓ નશાકારક એમડી ડ્રગ્સના જથ્થા સાથે પકડાઈ ગયા હતા. આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરાયો હતો. અંકલેશ્વરની નીલકંઠ સોસાયટીમાં રહેતો શુભમ સંજય પરિહાર, રચનાનગર ખાતે રહેતો જગદીશ શૈલાભાઈ ભરવાડ અને મન્નત સોસાયટીના વસીમ રાજા હનીફ શેખની ધરપકડ કરાઈ છે. જેઓ પાસેથી સાત ગ્રામ ચોરાણું મિલીગ્રામ એમડી ડ્રગ્સ, કાર, ચાર મોબાઈલ અને વજન કાંટો મળી કુલ બાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. કામરેજના સાહિલ નામના આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે.